સીતારામ, જય દ્વારકાધીશ. Animal seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે કોલ આવ્યો છે જે વિદ્યાનગર વિસ્તારમાં એક માલિકીની વાસ ગાય છે, તેમની સાથે એક વાછડો છે. તેમને ગળાના ભાગે ખૂબ જ મોટી માત્રામાં તેમને દોરડું બાંધેલું હતું, તે ઊંડું બેસી ગયું છે આ ગળામાં. તો ચાલો મિત્રો, આપણે તેને રેસ્ક્યુ કરવા જઈએ અને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી તેને સેવા આપશું. પણ હું તમને અવશ્ય કહીશ, આ જે બી સેવા થાય છે તમારા લોકોના સાથ સહકાર અને સપોર્ટ થઈ જશે, એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. સીતારામ, જય દ્વારકાધીશ. અને ખાસ કહીશ કે વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. સીતારામ, જય દ્વારકાધીશ.
હા ભાઈ, હા છે. એ ગઈ, હા, વહી ગઈ. હા, અંદર ગઈ. ભાગીને સારું લિક્વિડ થી સાફ કરી નાખવું ને.
એને થોડું બખ્તર આબુ લઈ લેજો, બહાર કરી દીધું.
હા હા, લેવાનું છે બધું યાર.
એ ભાઈ, તમે ગાડી મોર કરો.
બસ ભાઈ, બસ બસ બસ, ઝાડા રાખજો. બસ લે બસ. તમે એક જાઓ ભાઈ, બસ.
એ ભાઈ, અહીંયા જ ઊભી કરી કહો, અહીંયા સારું છે. કામ કરો, કામ કરો, ઘડીક બેહી જાઓ છો. દેખશે નહીં.
તગડ તો દીવું ભાઈ.
ગાને ગાને
કાંઈ નહીં જજો, કાંઈ જાજો, જાઓ જાઓ.
ગાયના જવા દો, ગાયના જવા દો.
તગડો તગડો ને તગડો, બસ.
હાલો, એ અહીંયા આડા રહેજો. આવી ગઈ, આવી ગઈ.
પકડાઈ ગઈ. આની બાજુ, આની બાજુ.
દોડું દોડા વાળા અહીંયા રહેતો કામનું છે.
ભગત પકડાઈ ગઈ, પકડાઈ ગઈ.
પકડાઈ ગયું શું ને? હા, પકડાઈ ગયો, પકડાઈ ગયો.
એ ઓલી કીટ લાવો, કીટ લાવો.
પછી ક્યાં આવે ને ખબર હવે.
નથી કોઈ, નકર આ લાઈનના માણસો કોઈ દી ઊભા જ નથી રહેતા. ખોટું હું.
પકડાઈ ગઈ ને?
આવી ગયો. અરે બહુ અહીં પાસે ઠેકાણે જ આવી નહીં ને કઈ.
બધું.
તમારો ભાઈ ઓલો કાન આવી ગયો અશ્વિન સિંહ. આભાર તમારો. આ અંધો અટક અટક બધું ભેગું થઈ ગયું.
એ નકરું મારવામાં એમાં એવું છે દેવુભા, એ નકરું મારવામાં.
કામ નથી આવતું, ક્યારેક બસાવવામાં તે કામ લાગે છે.
બધા પણ કાંઈક દયા કહેવાય નહીં, નકર ભેગા જ ન થાય આ રીતના.
હા તો નકર ભેગું.
એટલે ભલે બસ પેલા
નાની નહીં ભાઈ, એ નાની નહીં.
તમે હાથે.
બિચારાને
હાથમાં પડી ગયા, છેડો ઓછો કરી નાખો ખાલી.
સીતારામ, જય દ્વારકાધીશ. Animal seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજે રોજ અમને ભાઈએ કોલ આપ્યો હતો કે વિદ્યાનગર વિસ્તારમાં એક નાની અમથી વાછડીને કોઈ માલિક દ્વારા દોરડું બાંધી દેવામાં આવ્યું હતું અને દોરડું ખૂબ ઊંડું બેહી ગયું હતું. ડેઈલી વાછડી તેમના માલિકના ગોંદરે જાતી હતી, પણ માલિકે જોઈન જોઈન કરવીને આ દોરડું બહુ ઊંડું બેઠી ગયું હતું, છતાં પણ ન કાઢ્યું. આ ભાઈનો ખૂબ ખૂબ આભાર કે ભાઈએ મને કોલ કર્યો ને આપણે તરત જ કલાકમાં વાછડીને સેવા આપી દીધી.
જય માતાજી. આ ભાઈનો આભાર કે ભાઈ આવ્યા અને આ મૂંગા પશુનો જીવ બચાવ્યો. નકર આ કોઈ સંજોગોમાં રહે એવું નહોતું. માલિકનું ધ્યાન હોવા છતાં એમને કોઈ ધ્યાન દીધું નથી. આજે આ ભાઈના અને બધા એના સપોર્ટથી અત્યારે બે અઢી ત્રણ કલાકની જહેમત બાદ અત્યારે વાછડાનો પકડ્યો છે. દોરડું કાઢ્યું છે જે દોઢ ઇંચ જેટલું અંદર બેસી ગયું શરીરમાં, પણ જો કે માતાજીની દયાથી સારું થઈ જાય છે. દવાનું ડ્રેસિંગ કરીએ છીએ.
આપણે જેટલી બને એટલી કોશિશ કરશું, પણ હું તમને અવશ્ય કહીશ કે કોઈ બી મૂંગા જીવ ઉપર આવી રીતના દોરડા ન બાંધો, કેમ કે તમે લોકો માલિક હોવા છતાં માલિક કાંઈ નથી કરતા. તમને ખાસ કહેવાનું કે આવી રીતના બેરહેમીપૂર્વક ન બાંધો. સીતારામ, જય દ્વારકાધીશ.
કેટલું અંદર ઉતરી ગયું છે?
ઓલી બીજી હારે હારે
રેડી તો થઈ જાય ને?
છે એક વાસળીને બાંધેલો તો બહાર ઊભા એને કાપવાની જરૂર છે.
ઓલી નાની અમથી હતી ને?
હા, એક હજી એક છે હો, એને એને ઓલમોસ્ટ આવી ઓલું થઈ ગયું છે.
એને હા ફિક્સો ફિક્સ જ છે. હજી મહિના દીમાં બે
નહીં આવે, નહીં આવે, નથી જરૂર.
ઈ પણ આનાથી નાનું છે હાવ. આ તો થોડુંક આમ
નોર્મલ છે ભાઈ.
એમને એના માલિક કોઈ આવતા ન હોય ગૌશાળા સારવાર
નથી નથી જરૂર વાલા.
ભાઈ ઉપર કે નથી
થઈ જાય મેં દોરી કાઢી નાખો એટલે
દોરી થઈ જાય અને ડ્રેસિંગ થઈ જાય એટલે બધી
એ શું છે ભાઈ? આ કરો.
હાથેથી
મોટું કાઢું.
નો પકડી
હું એના ઓલા માણસોને ગોતતો હતો.
કુવામાં પડ્યું હોય કાઢી દે, એમાં ખોટું નહીં એમ.
નરેશ, અહીં લઈ લે.
અરે ભાઈ ઢગલો
જીવનની કાંઈક દવા નાખી દે.
હા એ છે ને,
ગળે બાંધ્યું હોય ને.
પછી એનો કેસ કુદરત જોવા ડાયરેક્ટ.
હા, એ તો એમ જ હોય.
બસ ને.
હવે આ અહીંયા તો આ
એ તો આ તો
પગમાં આવે છે.
ના નીચે નથી.
હું કોઈ એ ઓલા તમે ધોકો લઈને ઊભા તમે ફાડીને જાય પછી આવું ના ચાલે.
પછી મેં કીધું વાઘ પડ્યો, વાઘ મેં કીધું.
બહાર વહી ગયું.
ભાઈ આ તો માટો ફૂટાડી નાખી ગયા.
પછી હવે ગયા
હાલે.
જો તમારું દોરડું વળી.
હેઠેની સાઈડ વધારે ગઈ.
ઝીંક જો હે?
આપણે ઉપરની સાઈડ જ બતાવતું. દોડું નીકળ્યું પછી જોયું.
પોઝિશન પીપી અશ્વિન છે. સવારે જોઈને
પીપી કરતા સ્પ્રે
અહીંયા ઓલું કપાઈ ગયું છે.
તૂટી તો છે.
લાંબો ટાઈમ કાંઈ કાઢે જ નહીં.
હેરાન થાત કાઢે નહીં તો તો ક્યાંય વાંધો નહીં. ઓલું હેરાન
હેરાન એટલે ગજબ હેરાન થાય.
હા સાહેબ, તમે આ ઓલું કરો.
હવે તો ઈ નથી લે, રાહત મળી હોય ને થોડી.
હવે હવે પૂરું થઈ ગયું હવે.
એના બળદ નથી ભાઈ હવે.
હમ.
થતું હોય નહીં તે બળદ.
આવી તો મજા આવે ને અડધી કલાક.
બસ ને મને વળી લીધું કે
રોટલી ક્યાં જ
હું થયું? ચંપલ.